ખબર છે, આપણે નર્મદા ઓલો બાજુ રોડ ઉતરીને ત્યાંથી એક અહીંયા જ એટલું બધું લાગે, વધારે તો આવતા.
ચોકસીનું ચોકસીનું પાટિયું વટી ગયા પછી
હા, હોમકીન પાટિયાનો તળ ઉતરીને માથે ત્યાંથી છે એવી ને આવે નજીક લાગે.
ત્યાંથી જે ફોટા આવ્યા એ બધા અહીંયાથી ફોટા પાડી છે, મોકલું તમને ફોટા મોકલા, ત્યાંથી બધા દેખાય.
હા, આમ નજીક જ લાગે, અહીંયા જ છે. અને આમ ભેટ કટિંગ ધારે છે, આમ કટિંગ ધારે છે, હળોદર બાજુ આવતા ત્યાંથી એવું ને એવું દેખાય.
થોડીક લાંબી છે. બાપુ, અહીંયા એક પિંજરું મૂકી દો અને એની અંદર થોડાક બે ત્રણ જીવડા નાખી દીધા ને પછી ચકલી ચકલી અંદર મૂકી નાખી નીચે રાખો. પિંજરું ક્યાં છે? પિંજરું ક્યાં છે? અરે ખાલી કહું હું. આવ પાતળો એમાં નો નીકળી જાય યાર. એમાં જો કે આટલું હોલ છે તો એમાં થોડું ચકલી નીકળે. ચકલી આટલી આટલી જાડી હોય અને એ જો હોલ કેટલું આટલું જાડું. તો એટલા ખાવાનું છે. અહીંયા એક પિંજરું રાખે પછી પેલા ભાઈ હવે બતાવો. એટલે એ કેવો તો પેલા તને હું વાંધો એમાં? તને કહું તો નકર વાત.
ફોટા જવામાં ક્યાં ફોટા પાડીને શું લઈ ગયા? એટલે અમુક નથી પાડવા દે.
હા,
આ દ્વારકા જેવા મોટા મંદિર નથી લઈ જાય.
ફોટા ફોટા પાડવા તો આવે ને.
હા, ન્યા તો જાહેર થાય કે દેવ આ દલ દેવળીયા ભૂતનાથ મહાદેવનું મંદિર છે.
આ થંભ હે ને રણુજાનો થંભ કરતો
એમ નથી, ફોટા લઈ જાઓ પછી ઘરના કે હવે નથી જાવ.
ના ના, એવું નથી હો, આવશું નવરા થાવ એટલે ફાઇનલ આવવું છે.
એ નથી, આ એવું નથી, આ તો પછી ગાયટું નું કે એક માણસ આવતો તો એને ટમ ટાર થયું હોય એમ.
તમારે કઈ મેસેજ આપવું હોય તો આપી દો.
ના, મેસેજ એટલે એમ નથી, આ ફોટા જોઈને રોડાવવાનું નથી, આવવાનું છે.
હા, ઓકે.
હા, દર્શન કરવા ભૂતનાથ મહાદેવના દર્શન કરો, આવો.
બાપુ તમે કાંઈક કયો.
શું આવે તો બધા બધા આવતા હોય અને ભૂતનાથ મહાદેવનું મંદિર છે અને એકદમ પાવરવાળી જગ્યા છે અને બધાની ઘણાની બધાની અહીંયા મનોકામના પૂરી થાય છે. મહાદેવને દર્શન કરી અને જે મનમાં ધારે એ બધી વસ્તુ અહીંયાથી થાય છે. આપણે નિમિત્ત છે, અહીંયા બેઠા છે દાદાની દયાથી. એટલે આવો, દર્શન કરો ભૂતનાથ મહાદેવના.
ધામ છે, એટલે બધાનું સારું કરે, કલ્યાણ કરે છે. આવો બધા દર્શન કરવા અહીંયા.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
તો ખાસ કરીને બધાને વિનંતી કે અહીંયા ભૂતનાથ મહાદેવ આપણે દલ દેવળીયા સમાણા નરમાણા બાજુમાં ને, સરમાણા નરમાણાની બાજુમાં દર્શન કરવા જરૂર આવજો.
હા હા, સમાણાની બાજુમાં.